આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
એ વિડીયો મેં જોયેલો છે.
હમ.
એ આપણે એમાં કયો આપણે એમાં એ જાત ભાતમાં આપણે એમાં માનતા નથી.
હમ. હમ હમ.
મા દીકરો અમે બે છે.
મા દીકરો બે જ છો એમ?
હા, બે જ છે.
હમ.
એટલે નહીં, મારે એવું કાંઈ નથી.
તમારે છોકરું બોકરું કંઈ નથી? હમ. કામ શું કરો છો?
પાન બીડીની દુકાન ચલાવી છે.
શેની?
પાન બીડીની.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
ઘડીકમાં ઊભી કરી દે.
હા, એને એમાં હું
હે,
હા, એને શું નામ તમારું?
હું કયો?
તમારું નામ શું નામ?
અનિલ રણછોડ વસોયા.
હમ હમ કામ શું કરો છો?
દુકાન ચલાવું છું.
હા, ક્યાં ગામમાં?
અને દોલત જુનાગઢ, દોલતપરામાં.
જુનાગઢમાં છે. કેટલી આવક છે?
15-20.
એ
15 તો બે બેંકની છે અને 5 આપણે બેંકની.
કઈ સમાજમાંથી છે?
હે, પટેલ.
એ આ દલિત છે આ બેન હાલ છે?
હે,
દલિત છે આ બેન હાલ છે?
હા હા, એમાં તો આપણે ઓલો કઈ પ્રશ્ન નથી. પેલું મેં કર્યું સર, એ જ હતું. એમાં આપણે કોઈ જાતનો દુખાવો કે દુઃખ નથી. અને આપણે એ જાત ભાતમાં આપણે સમજતા નથી, પણ સમજદારીથી આપણું જીવન પસાર થાય એવી વ્યક્તિ આપણે ગોતી છે.
હે હે.
હા
હા હા. ચાલુ રાખો, જો વાત થાય તો કરાવો.
હા હા હા,
આજે આજે ઘરો પાછો એટલે પછી જેઠાભાઈ જલ્દી ગોળી આપી.
બોલો.
કામ બતાલાલ.
5 વાર 10 વાર જ છે. એ કાંઈ છે નહીં. દસ.
હલો, હા, જુનાગઢના એક પટેલ છે, તમારી હારે વાત કરવા માંગે છે.
હેલો. હા
જુનાગઢના એક પટેલ છે,
હા હા.
તમારી સાથે વાત કરવા માંગે છે.
હમ.
લવ છો કોન્ફરન્સ કરો ભાઈ, વાત કરો.
આમ તો તમે બરાબર બેઠા.
હા, ફોન પર આવી ગયા છે.
હાલો.
અમારા કાકા, તમે આનંદ કાકા,
હા, રેશમા મેડમ, જય શ્રી કૃષ્ણ.
હા, બોલો.
તમે બધાભાઈના કાકા.
રેશમા મેડમ, હું જુનાગઢથી બોલું છું
હા હા.
અને પટેલ જ્ઞાતિમાંથી બોલું છું. વસોયા સરનેમ છે મારું નામ અનિલ છે
હમ હમ.
અને જુનાગઢ પ્રોપર. અને હું પાન બીડીની દુકાન ચલાવ.
રહેવાનું જુનાગઢ જ તે?
હા, જુનાગઢ જ.
તો છેટું પડી જાય બહુ.
નહીં, તમે અમદાવાદથી 300 350 કિલોમીટર થાય.
હું અમદાવાદ નથી રહેતી, મૂળ મારો તો ધંધુકા પાસે રાજકોટ, આ બે જ. અહીં તો હું ખાલી નોકરી જ કરું છું.
હા, ઠીક ઠીક. તો શું છે, તો તમારે ઠીક, તો તમારે જુનાગઢ રહ્યું એ જુનાગઢ તમારે 100 કિલોમીટર થાય જુનાગઢથી આ વખતે આવો.
બેન ને એ અહીં રહે છે, બાકી આમ તો. હમ હમ
તો જો તમારું કહેતું હોય તો સાહેબ સાથે વાત કરી કોન્ટેક્ટ નક્કી કરો તમે.
હમ. પણ એમ નહીં, હું તો વણકરની દીકરી છું, બાકી તમને સહન થાય છે?
ના, એ મેં વિડીયો જોયેલો છે.
હમ હમ
એ વિડીયો મેં જોયેલો છે.
હમ.
એ આપણે એમાં કયો આપણે એમાં એ જાત ભાતમાં આપણે એમાં માનતા નથી.
બરોબર. હમ હમ.
મા દીકરો અમે બે છે.
મા દીકરો બે જ છો એમ?
હા, બે જ છે.
હમ.
એટલે નહીં, મારે એવું કાંઈ નથી.
તમારે છોકરું બોકરું કંઈ નથી? હમ. કામ શું કરો છો?
તો જો તમે પાન બીડીની દુકાન ચલાવી છે.
શેની?
પાન બીડીની.
પાન કરી છું.
તો પાન ઘરનું મકાન છે, ઘરનું મકાન છે.
ઘરના મકાન હશે ને અહીંયા તો રહેવાનું એટલે? હમ હમ. બેનું કેટલી?
બેનો પાંચ છે, પણ પાંચે પાંચ સાસરે છે. મા દીકરો અત્યારે બે છે. મા ખાટલા બાબુ 85 વર્ષની ઉંમર છે. આ જામી ગયું છે.
હમ હમ. હમ હમ.
હા, તો જો એ રીતે તમારું કાંઈ મગજમાં બેસતું હોય તો તમે વાત કરી શકો. ચાર છે.
એ આ એ. હમ. હાલો, હું શું કહું છું, પછી હું વાત કરી.
હા
અત્યારે અમે શ્રીનાથજી દર્શન કરવા જઈએ છીએ તો હું તૈયાર થાઉં છું, બાના લઈ જવાના છે એટલે હો.
હા હા, ભલે ભલે. તો જો તમે સાહેબ સાથે તમે વાત કરીને કોન્ટેક્ટ કરીને તમે નક્કી કરજો.
હા, પછી. હા, એ તો હું સાહેબ હારે પછી વાત કરી લઈશ, કેમ કે અત્યારે એ બોલાવે છે તો એ પગે લાગવા જાય છે ને સ્વામિનારાયણ શ્રીનાથજીએ, એટલે મારા જોડે જવાનું એટલે ઉતાવળ છે.
હા હા.
હું પછી નિરાંતે વાત કરું તમારી જોડે, બરાબર?
ના, ભલે ભલે ભલે, કોઈ કોઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.